નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકા માંગ પરસોતમ રૂપાલાના નિવેદનને લઈ 11 જેટલા ગામોમાં ધર્મ રથયાત્રાનો શુભારંભ, જાણો શું કહ્યું ક્ષત્રિય સમાજના આગેવાનોએ. ઘોઘા તાલુકા માંગ પરસોતમ રૂપાલાના નિવેદનને લઈ તારીખ 2 મે 2024ના સવારે 9 વાગ્યાના અરસા માંગ ઘોઘા તાલુકાના 11 જેટલા ગામોમાં 1 ઉખરલા, 2 નાના ખોખરા, 3 મોટા ખોખરા, 4 સાણોદર, 5 વાવડી, 6 તણસા, 7 ઓદરકા, 8 કુકડ, 9 ભાખલ, 10 ગરીબપરા, 11 લાકડિયા સહિતના ગામોમાં ધર્મરથ યાત્રાનું શુભ પ્રારંભ કરવામાં આવ્યું તેમજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની પણ શપથ લેવામાં આવી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
જય મોખડાજી. અમે પ્રતિજ્ઞા લઈએ છીએ, અમે આ ગામમાંથી સર્વ સમાજને સાથે રાખી ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. આજે ધર્મરથ ફરી રહ્યો છે, એ તણસા ગામે આવ્યો છે અને ઘોઘા તાલુકામાં ફરી રહ્યો છે. ભાવનગર જિલ્લામાં 5થી 7 રથ ફરી રહ્યા છે. એ ધર્મરથનો ઉદ્દેશ એક જ છે કે ભાજપના જે નેતા બોલ્યા છે અમારા વિરુદ્ધમાં, અમારી બહેનો દીકરીઓના વિરુદ્ધમાં, એને અમે મતદાન કરી અને બતાવી દઈશું કે અમારી એકતા શું છે અને અમે ક્ષત્રિયો શું છે. અમે પ્રશાસન પહેલાંય કરતા હતા, અમને રાજકારણ આવડે છે, અમારા જન્મથી અમારામાં રાજકારણ છે. પણ આ ભાજપને એવું લાગ્યું કે અમે કાંઈ નહીં કરી શકીએ, એનું અમે આ અત્યારે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છીએ અને ગામે ગામથી સર્વ સમાજનો અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને ભાજપ વિરુદ્ધ મતદાન પુષ્કળ થવા.